ભૂખ્યા છે જે રસ્તે ઊભા, આંખોમાં આશાની રેખા, રોટલીના બે ટુકડા આપશો તો બનશે જિંદગીની સંભાળ એવી શેખા. કોઈ બોલી નથી શકતા તો કોઈ ભાષા નથી તેમની, છતાં આંખોથી કરે વાત. કૂતરાને રોટલી આપવી એ છે દયા નહીં પણ સાચી ઇન્સાનિયતની શાન. જ્યાં મિત્રો, કૂતરાને રોટલી અને મિત્રો બીજા અન્ય જીવો માટે કામ કરતું જે મંડળ છે, જે મંડળની મિત્રો આપણે જે હમણાં જ ચેનલ બનાવી છે, એટલે કે મિત્રો શીતળા માતાજી ભજન મંડળ કુંવારા, જે ગામડે ગામડે મિત્રો જ્યાં પણ ભજન હોય છે ત્યાં મિત્રો ભજન જઈને સારી એવી લોકોની વચ્ચે સારો એક મેસેજ આપે છે. સાથે સાથે મિત્રો તેઓ દ્વારા જે કહેવાય ને કે મિત્રો આ જે ભજન મંડળ દ્વારા જે કૂતરાઓને રોટલી માટે મિત્રો એક અનેક પ્રયત્નો કરવામાં આવે છે. મિત્રો, ગામડે ગામડે જઈને જ્યારે ભજનની વ્યવસ્થા ભજન કરવામાં આવે છે અને ત્યાંથી જે પણ રકમ મળે છે તેનાથી મિત્રો આ ભજન મંડળ દ્વારા રોટલી અને મિત્રો અન્ય જે કહેવાય ને કે ધાર્મિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે મિત્રો આપણે આજે આપણે જે વીડિયો બનાવીએ છીએ તે વિડીયોમાં પણ મિત્રો જે બી પ્રોફિટ થશે તે આવનાર સમયમાં મિત્રો કૂતરાઓ માટે વાપરવામાં આવે છે. ત્યારે મિત્રો હમણાં જ આપણે એક વીડિયો અપલોડ કર્યો હતો બાલીસણા ગામનો, ત્યાંથી જે રકમ મળી છે તે રકમ અને એની અગાઉની જે પણ રકમ છે તે મિત્રો રકમ ભેગી કરીને આ મંડળ દ્વારા આજે કૂતરાઓ માટે રોટલીનું જે મિત્રો છે તે આયોજન કરવામાં આવ્યું છે. અને મિત્રો આવી જ રીતે અનેક ધાર્મિક કાર્યો પણ આ મંડળ દ્વારા કરવામાં પહેલાં પણ આવે છે અને આવનાર સમયમાં પણ આ આવશે. ત્યારે મિત્રો આપ સૌને એક વિનંતી છે કે મિત્રો જો તમે પણ આપણી ચેનલ પર નવા હોય તો મિત્રો તમારા બનતા જેટલા જ મિત્રો છે તે મિત્રોને મિત્રો વીડિયો શેર કરજો. અને મિત્રો શક્ય હોય તો મિત્રો તમને પણ જો આ જે બહેનો છે જે શીતળા માતાજી ભજન મંડળ દ્વારા મિત્રો આ જે કાર્ય કરવામાં આવે છે તે કાર્યથી મિત્રો તમે પણ ખુશ હોય તો મિત્રો તમે પણ ખાલી માત્ર ને માત્ર તમારા મિત્રો સુધી મિત્રો આ વિડીયોને શેર કરી અને અમને મદદરૂપ થાવ. કેમ કે મિત્રો હાલમાં નાના નાના કૂતરાઓ અને જીવજંતુ માટે મિત્રો આપણે મનુષ્ય જેટલું પણ કરી શકીએ તેટલું આપણે કરવું જોઈએ. તમે માત્ર એક લાઇક ને શેર આપો.